બોટાદ પાસે બરવાડામાં સર્જાયેલા લઠ્ઠાકાંડ બાદ સુરતના કતારગામની લક્ઝરી બસના પાર્કિંગમાંથી એક યુવાન બેભાન અવસ્થામાં મળ્યો હતો, જેણે બોટાદ પાસે એક હોટલ નજીક દારૂ પીધો હોવાની વાત કરતા કતારગામ પોલીસ દોડતી થઈ ગઈ છે.
સુરત શહેરના કતારગામ ખાતે આવેલા એક લક્ઝરી બસના પાર્કિંગમાંથી એક યુવાન બેભાન અવસ્થામાં મળી આવ્યો હતો, જેને તાત્કાલિક સારવાર માટે અન્યોએ સ્મીમેર હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાં તેને આંખે દેખાવાનું બંધ થઈ જતા પોલીસે પૂછપરછ કરી હતી, જેમાં યુવાને જણાવ્યું હતું કે તેનું નામ બળદેવ છે અને પોતે ડ્રાઇવિંગ દરમિયાન બોટાદ નજીક હાઈવે પર એક હોટલ પાસે દારૂ પીવા ગયો હતો અને ત્યાંથી દારૂ પી સુરત આવતા જ બેભાન થયો હતો, જેની જાણ થતાં જ કતારગામ પોલીસ પણ દોડતી થઈ જવા પામી છે.
મૂળ બોટાદ જિલ્લાના વતની બળદેવ ઝાલા, જે બસમાં ક્લીનર તરીકે નોકરી કરે છે, જે બસ અમરેલી અને સુરત રૂટ ઉપરની છે, તેમાં તે ગઈકાલે રાત્રે ક્લીનર તરીકે ત્યાંથી બસમાં નોકરીમાં ચડેલ હતા અને અહીંયા ગાડી આવીને સવારે પછી સૂઈ ગયેલા હતા. સૂઈ ગયા અને પછી બપોર દિવસ દરમિયાન જાગેલ અને પછી કહેવા માંડેલ કે મને અંધારા આવે છે અને એ રીતે પછી તાત્કાલિક એને 108ના મારફતે હોસ્પિટલમાં દાખલ કરેલ. અમારી પોલીસની ટીમ પહોંચી અને તાત્કાલિક એની સારવાર કરાવેલ છે અને એના જોડેના ડ્રાઈવરનું પણ નિવેદન લેવામાં આવેલ છે. એની જોડે વાત થયા મુજબ એવું જાણવા મળેલ છે કે ડ્રાઈવરે એવું કહેલ છે કે આ અમારી સાથે વાત કરતો હતો કે મારા પોલારપુર ગામમાં પણ 2-3 માણસ આ ઝેરી કેમિકલ પીવાથી મરણ ગયેલ છે, પરંતુ મને કશું થયેલ નથી અને મેં આગલે દિવસે ત્યાં આગળ ભીમનાથ પીએચસીમાં પણ સારવાર કરાવેલ છે. ત્યાંથી પછી મને સારું લાગતા રાત્રિ દરમિયાન એ ક્લીનર તરીકે પાછો અહીં આગળ નોકરી પર આવેલ હતો. આ મૂળે બોટાદ જિલ્લાનો વતની છે.
હાલ તો યુવાનને આંખે દેખાવાનું ઓછું થયું હોય, જેને લઈને લઠ્ઠાકાંડની અસર સુરત સુધી પહોંચી હોવાની ચર્ચા વચ્ચે સુરત પોલીસે પણ તપાસ શરૂ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.